ઓકે મિત્રો, તો આપણે જે ચાલે છે, શું ચાલે છે? તો કે preparation of alkene. શું ચાલે છે? ટોપિક ચાલે છે આપણે preparation of alkene double bond. Okay, પહેલી મેથડ આપણે જોઈ ગયા છે ડિહાઇડ્રેશન ઓફ આલ્કોહોલ, અને એમાં સેટઝેફ રૂલ્સ પણ શીખવાડી દીધું હતું કે કઈ રીતે કરવાનું, અને કોન્સન્ટ્રેટ H two S O four ની હાજરીમાં થતી હતી. અને એ રિએક્શન જે થતી હતી તમારી, એમાં જે છે બે સ્ટેપમાં થતી હતી. એકમાં કાર્બોકેટાયન જનરેટ થતો હતો અને રિએક્શન હતી યુનિમોલેક્યુલર. ઓકે, હવે જે છે, હવે બીજી મેથડ છે આપણી preparation ની. હવે જો અહીંયા તો જે સેટઝેફ રૂલ્સ તો ફોલો થશે એક વસ્તુ, પરંતુ અહીંયા કંઈક અંશે જે છે તમે જોશો કે અહીંયા નથી હાઇડ્રાઇડ શિફ્ટ થતો, નથી મિથાઇલ શિફ્ટ થતો. જોજો, ઉપર રિઝલ્ટ કઈ આપેલા છે ને એના આધારે થવાનું છે, નહીં તો તમને એવું લાગશે કે સર આ તો આવડી જશે, ખબર પડી જશે, પણ બંનેને તમે ઇન્ટર કન્વર્ટ કરશો તો જોશો કે પેલામાં ચેન્જ થઈ જાય છે ને આમાં ચેન્જ નથી થતો. કોના કારણે ખબર પડે છે? તો એક રિઝલ્ટના આધારે ખબર પડશે. ચાલો જોઈ લઈએ. તો જેટલા બી ડાઉટ રહેશે તો અહીંયા હમણાં બધા સોલ્વ થઈ જશે, કેમ કે આ અને જે K O H base અને એસિડની જે પ્રેઝન્ટમાં રિએક્શન થાય છે તો આમાં થોડી દિક્કત થાય છે. તો કેવી રીતે? તો આ જે છે પેલું કોનામાંથી બનાવવાનું છે? ફર્સ્ટ ઓફ ઓલ તો આ જે બનાવવાનું છે આલ્કિન આપણે બનાવવાનું છે dehydrohalogenation of alkyl halide. શેનામાંથી છે? તો કે આલ્કાઇલ હેલાઇડમાંથી છે. આનામાંથી બનાવવાનું છે. શેનામાંથી? આલ્કાઇલ હેલાઇડમાંથી. હવે ડી હાઇડ્રો એટલે હાઇડ્રોજન પણ રિમૂવ થશે અને હેલોજિનેસ હેલોજન હેલોજન પણ રિમૂવ થશે. તો એકદમ ઈઝી રિએક્શન છે. તો એકવાર આપણે અહીંયા જોઈ લઈએ કે કઈ રીતે થાય છે. ફંડામેન્ટલ વસ્તુ કઈ છે નથી, એક હાઇડ્રોજન અને હેલોજન આપણે દૂર કરવાના છે. તો અહીંયા એક એક્ઝામ્પલ લઈએ, તો એક્ઝામ્પલ થી પહેલા લઈએ, પછી મિકેનિઝમ પર જઈએ. હવે પેલામાં કાર્બોકેટાયન બનતો હતો, પણ આમાં બનતો નથી, પણ ઇન્ટરમીડિયેટ તો બને છે. ઠીક છે, તો ઇન્ટરમીડિયેટ તો બને છે, પણ અહીંયા તમે જુઓ, આપણે પ્રોપર બધું જોઈએ. ચાલો ઓકે, ચાલુ કરીએ, let us start. તો કે આ થઈ ગયો તમારો H H, અહીંયા Cl લઈ લઉં, અહીંયા H H H. આ થઈ ગયો તમારો, મેં આ વસ્તુ લીધું છે, જુઓ આનામાંથી બનાવવાનું છે. કઈ રીતે કરેલું છે? તો કે C H three C H two C L C H three છે. પ્લસ હું રિએક્શન કરાવવાનો છું આલ્કોહોલિક K O H સાથે, અને અહીંથી તમારો હેલોજન તમારો રિમૂવ થશે, ડબલ બોન્ડ, અને અહીંથી તમારો હાઇડ્રોજન છૂટો પડશે તમારો. તો કે આની સાથે આ K C L અને વોટર મોલિક્યુલ તમારો નીકળશે H two O. આખી વસ્તુ અહીંયા જોઈએ. ઓકે, આવું થવાનું છે, આવું કંઈક થવાનું છે, ડબલ બોન્ડ બનવાનું છે, આલ્કિન બનાવવાનો છે. હવે અહીંયા જુઓ. ઓકે, ધેન અહીંયા તમે ચેક કરશો તો કે આપણે કેવું લેવાનું છે? તો કે આલ્કોહોલિક K O H, અને આ પાછું કેવો છે? યાદ રાખજો, સ્ટ્રોંગ બેઝ છે. કેવો છે? સ્ટ્રોંગ બેઝ છે. કેવો છે? સ્ટ્રોંગ બેઝ છે. એટલે કે કંઈક અંશે આ જે છે કે પ્લસ અને O H minus અહીંયા આપતો હશે, સમજજો. હવે એકને પ્લસ જોઈએ છે, એકને માઇનસ જોઈએ છે. અહીંયા તમે સમજો કે આ જે છે તમારો આલ્કાઇલ હેલાઇડ, અહીંથી તમારો આ ભાગ તમારો રિમૂવ થવાનો છે. આ ભાગ રિમૂવ થશે તો તમે જોશો કે તમને શું બનશે? તો કે આ ભાઈ અહીંયા શિફ્ટ થઈ જશે, ડબલ બોન્ડ, તો થઈ જશે તમારો C H H single bond carbon, આ H અને આ H. હવે આ અહીંયા શિફ્ટ થશે એટલે તમારો થઈ ગયો આ ડબલ બોન્ડ. સાથે શું છૂટું પડ્યું? Cl સાથે K, તો થઈ જશે તમારો K C L અને બીજો વોટર મોલિક્યુલ નીકળી જશે. આ રીતે થાય છે આલ્કિન બનશે, સ્ટ્રોંગ બેઝની પ્રેઝન્સમાં થાય છે. Alcoholic potassium hydroxide, sodium hydroxide અને N H two એ પણ બેઝ આવી શકે છે, યાદ રાખજો. ડિહાઇડ્રોહેલોજિનેશન, ડિહાઇડ્રોહેલોજિનેશન ઓફ શું છે? Alkyl halide. Alkyl halide માંથી હાઇડ્રોજન અને હેલોજનના વિસ્થાપન દ્વારા એલિમિનેશન થાય છે, બરાબર છે? એલિમિનેશન દ્વારા થશે. ઓકે, વિલોપન થાય છે, ડાયરેક્ટ નીકળી જાય છે ને, એલિમિનેશન દ્વારા બને છે તમારો આલ્કિન. ઓકે, એક બે એક્ઝામ્પલ લઈએ, તમને આઈડિયા આવી જશે. તો કે આમાં કશું નથી કરવાનું, તો કે રિમૂવ કરવાનું છે. ઓકે, ધેન જોજો, બીજા એક્ઝામ્પલ લઈએ તો કે C H three C H C H three લઈએ, બ્રોમિન, બ્રોમો ટુ બ્રોમોપ્રોપેન છે. સેમ વસ્તુ આપણે લઈએ, આલ્કોહોલિક K O H હોય, આલ્કોહોલિક K O H આપેલો હોય, યા ફિર અહીંયા C two H five O H alcohol પણ આપેલો હોય. તો અહીંયાથી શું થશે? તમારો આ ભાઈ રિમૂવ થશે. અહીંથી કાઢો કે અહીંથી કાઢો, વસ્તુ એક જ છે, બરાબર છે? ગમે તે એક બીટા પરથી તમે કાઢી નાખશો તો અહીંથી થઈ જશે તમારો C H three B R તમારો અહીંથી નીકળી ગયો, ડબલ બોન્ડ અહીંયા શિફ્ટ થશે અને C H two બની ગયો. આ બની ગયો તમારો આલ્કિન. શું બની ગયો? આલ્કિન. હવે થોડું આ રીતે લઈએ, એક્ઝામ્પલ લઈએ આપણે ત્રીજું. ત્રીજું જે એક્ઝામ્પલ જે છે આમાં તમે જોશો C H three C H two C H two C H three. અહીંયા આપણે બીઆર લઈએ, કન્ડિશન લઈએ આલ્કોહોલિક K O H strong base છે. હવે સમજો, અહીંયા બે પ્રોડક્ટ બની શકે છે. કેવી રીતે? તમને બંને પ્રોડક્ટ આપેલી હશે ઓપ્શનમાં, તમને બંને પ્રોડક્ટ એમાં લેવાની તો કશું નથી. આલ્કાઇલ હેલાઇડમાંથી શું છે? આલ્કાઇલ હેલાઇડની પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની પ્રેઝન્સમાં રિએક્શન કરતા શું થાય છે? તો કે એક કાર્બન પરથી હાઇડ્રોજન અને બીજા કાર્બન પરથી હેલોજન, એટલે કે આલ્ફા પરથી હેલોજન અને બીટા પરથી એ તો બીટા હેલો પણ થઈ ગઈ ને, બરાબર છે. Alkyl uh, alkyl halide react with uh, in presence of alcoholic K O H uh, reaction આપશે, react with alcoholic K O H to gives alkene, બરાબર. તો શું રિમૂવ થાય છે? આલ્ફા અને બીટા પરથી હાઇડ્રોજન અને હેલોજન રિમૂવ થાય છે. હવે અહીંયા ચેક કરો, સપોઝ આને આપણે આલ્ફા લઈએ અને બીટા લઈએ, ઓકે. તો અહીંયા જે છે સેટઝેફ રૂલ અહીંયા પણ લાગુ પડશે. કયો સેટઝેફ રૂલ શું કહેતો તો? મોર સ્ટેબલ. કેવો? વધારે સ્ટેબલ. કઈ રીતે? નંબર ઓફ આલ્ફા હાઇડ્રોજન, જેટલા વધારે હાઇડ્રોજન રહેશે આલ્કિન બન્યા પછી, યાદ રાખજો સેટઝેફ રૂલ, આલ્કિન બન્યા પછી ડબલ બોન્ડ સાથે જે કાર્બન જોડાયેલા છે એની બાજુ જે આલ્ફા કાર્બન છે એ આલ્ફા કાર્બન પર વધારેમાં વધારે આલ્ફા હાઇડ્રોજન હોવા જોઈએ, એને કહીશું સેટઝેફ રૂલ. તો એક વસ્તુ જોઈએ કે આને આપી દઈએ એક નંબર, આને આપી દઈએ બે નંબર. હવે એક નંબર વાળી પ્રોડક્ટ હું બનાવું, કઈ નથી કરવાનું ને, ખાલી અહીંથી હાઇડ્રોજન રિમૂવ કરશે. એક નંબર વાળી જો કાઢું તો C H two double bond C H, bromine નીકળી ગયો અહીંથી અને અહીંયા બન્યો C H two C H three. એક પ્રોડક્ટ આ બની. બીજી પ્રોડક્ટ તો અહીંથી પણ નીકળી શકે છે, તો આ એઝ it is રહેશે C H three C H double bond C H, અહીંથી ગયો હવે હાઇડ્રોજન અને બન્યો સી એચ થ્રી. તો તમે અહીંયા જોશો કે ડબલ બોન્ડ પછી અહીંયા બે આલ્ફા છે અને ડબલ બોન્ડ પછી અહીંયા ત્રણ, અહીંયા ત્રણ, એટલે કે ત્રણ આલ્ફા, ત્રણ આલ્ફા, ટોટલ સિક્સ આલ્ફા છે. તો સેટઝેફ રૂલ પ્રમાણે તમારો સેટઝેફ રૂલ તો અહીંયા લાગુ પડશે અને ત્યાંય લાગુ પડશે. ઓકે, તો તમારી આ જે પ્રોડક્ટ છે આ પ્રોડક્ટ થઈ જશે મેજર અને આપણો જવાબ પણ આ જ આવવાનો છે. હવે સવાલ એમ પૂછવામાં આવે તો કે અહીંયા પણ એ જ કન્ડિશન કે ઇઝ ઓફ ડિહાઇડ્રોહેલોજિનેશન. શું કહું છું કે ક્વેશ્ચન જો સપોઝ તમને પૂછે કે is of ડિહાઇડ્રોહેલોજિનેશન, ઠીક છે. હવે સવાલ તમને પૂછે તો આલ્કાઇલ હેલાઇડના સંદર્ભમાં પૂછે અથવા આલ્કિનના સંદર્ભમાં પૂછે તો આન્સર તમારો આવશે ત્રણ ડિગ્રી, ટુ ડિગ્રી અને વન ડિગ્રી આવશે. એઝ વેલ એઝ સેમ આવશે જે રીતે આપણે સલ્ફ્યુરિક એસિડની પ્રેઝન્સમાં રિએક્શન કરાવ્યું હતું. બીજું તો કે હેલોજનના સંદર્ભમાં પૂછે તો એ આન્સર પણ અહીંયા જ આપી દઈએ. જો કે હેલોજનના સંદર્ભમાં પૂછે કે કયો હેલોજન સૌથી ઝડપી ડિહાઇડ્રોહેલોજિનેશન આપે છે, તો આઈ માઇનસ સૌથી ઝડપી આપશે, એના પછી બીઆર માઇનસ, એના પછી સીએલ માઇનસ અને લાસ્ટમાં તમારો એફ માઇનસ. આ તમારો આન્સર આવશે. કયો હેલોજન સૌથી ઝડપી ડિહાઇડ્રોહેલોજિનેશન આપશે, તો તમારો જવાબ આ આવશે. હવે અહીંયા જે વસ્તુ છે તો આ તો વસ્તુ થઈ ગઈ સેમ, આમાં આપણે કઈ વધારે નવું કર્યું નથી, લાસ્ટ લેક્ચર તો એના જેવું જ છે. આની મિકેનિઝમ જોવી ખાસ ઇમ્પોર્ટન્ટ છે, મિકેનિઝમ આવડશે તો જ આપણને ઈઝી પડશે. હવે મિકેનિઝમમાં શું હોય છે તો કે તમે જોશો કે મિકેનિઝમમાં જે છે આપણે લઈએ C H two C L લઈ લઉં અને સી એચ થ્રી લઈ લઉં છું. હવે આની જે રિએક્શન થાય છે, આ જે મિકેનિઝમ કરાવું છું, મિકેનિઝમ મિકેનિઝમ ઓકે. તો અહીંયા શું લઈએ છે? આલ્કોહોલિક કે ઓ એચ. હવે અહીંયા હોય છે કે પ્લસ અને ઓએચ માઇનસ. તો અહીંયા જે છે એક જ સ્ટેપમાં રિએક્શન થાય છે, સમજો. તો કે અહીંયા જે છે બને છે તમારો, સમજો કે જેવો કે પ્લસ અને ઓએચ માઇનસ આવે છે તો આ કેસમાં C H two C L C H two H અને અહીંયા જે છે તમારો ઓએચ માઇનસ અને કે પ્લસ આવે છે. હવે અહીંયા કેવું છે કે એક જ સ્ટેપમાં રિએક્શન થાય છે, એક જ સ્ટેપમાં રિએક્શન થાય છે એટલે કે અહીંયા કંઈક આવું થાય છે કે અહીંયા જે છે તમારો કેઓએચ જે છે પાછળથી હુમલો કરે છે, સમજાય છે? એક બાજુથી બોન્ડ બનાવતો જાય છે, એક બાજુથી બોન્ડ બ્રેક કરતા જાય છે, બરાબર? તો કે બંને બાજુ રિલેશન જો રાખવા હોય તો એમાં કેવું છે, બંને બાજુ રિલેશન જો હોય છે તો આમાં વસ્તુ કેવું હોય કે આને પણ નહીં ખબર પડી જોઈએ, આને પણ નહીં ખબર પડી જોઈએ. તો કોઈ એક બાજુથી રિલેશન બનાવતા જાય છે, કોઈ એક બાજુથી રિલેશન ધીરે ધીરે બ્રેક કરતા જાય છે, એટલે એકદમ જ બ્રેક નથી કરી દેતા, પણ પછી પાછળથી જો ખબર પડે એટલે બ્રેક તો થવાનું જ છે. ઓકે, ધેન અહીંયા પણ એવું જ કરે છે કે આ ભાઈ જે અહીંયા અટેક કરે છે તો ક્લોરીન સાથે જે છે એ બોન્ડ ધીમે ધીમે બ્રેક, એકદમ બ્રેક નથી કરી દેતો, પણ તસલ્લી આપે છે કે ભાઈ મેં તેરે કો અભી છોડેગા. તો અહીંયા જે છે ધીમે ધીમે અહીંથી બોન્ડ વીક થતો જશે, બરાબર છે? અને અહીંથી પણ તમારો જે છે ઓએચ માઇનસ અહીંયા તમારો અટેક કરશે તો અહીંથી પણ બોન્ડ તમારો ધીમો થતો, સોરી, બ્રેક થતો જશે. એટલે આ ભાઈ અહીંયા લઈને જતો રહેશે અને આ જે છે બોન્ડ તમારો શિફ્ટ અહીંયા થઈ જશે. તો આ જે બને છે ને આ કન્ડિશન, અહીંયા વસ્તુ સમજ પડી, ક્લોરીન ને અટેક કરે છે કે પ્લસ, હાઇડ્રોજન ને અટેક કરે છે ઓએચ માઇનસ, પણ એવી રીતે કે એકદમ કાર્બોકેટાયન નથી બનાવી દેતો. અહીંયા જે બને છે આ ટ્રાન્ઝિશન સ્ટેટ છે. કઈ છે? ટ્રાન્ઝિશન ટ્રાન્ઝિશન સ્ટેટ, એટલે કે ઇન્ટરમીડિયેટ બને છે. ઇન્ટરમીડિયેટ ગુજરાતીમાં કહીએ તો મધ્યવર્તી સંયોજન બને છે. અને આ જે બને છે ને આને કહેવાય બેબી આલ્કિન બને છે. શું બને છે? બેબી બેબી આલ્કિન બને છે. તમે એમ સમજી શકો, બરાબર છે? હવે લાસ્ટ સ્ટેપમાં શું થાય છે કે અહીં તો ભાઈ તો અહીંથી નીકળી જશે, નીકળી જશે એટલે શું બનશે કે આ થઈ ગયો તમારો સી એચ ટુ, આ થઈ ગયો તમારો સી એચ ટુ અને આ તમારો શિફ્ટ થયો ભાઈ ભાઈ, બંને મળીને બોન્ડ બનાવી દીધો. છૂટું શું પડ્યું? કે સી એલ અને કે સોરી એચ ટુ ઓ. તો આ જે છે આ આની મિકેનિઝમ છે. શું છે? મિકેનિઝમ છે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ કેટલાક આપણે અહીંયા જોઈએ તો ખબર પડે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયા કયા છે. પોઈન્ટ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તો કે આ રિએક્શન જે છે આ મિકેનિઝમમાં, તો કે આ મિકેનિઝમમાં કાર્બોકેટાયન, નો કાર્બોકેટાયન, અહીંયા કાર્બોકેટાયન જનરેટ થતું. મહત્વની વાત, ઇમ્પોર્ટન્ટ વાત કે અહીંયા જે છે રીઅરેન્જમેન્ટ થતું નથી. ખાસ યાદ રાખજો, કેમ કે હવે લાસ્ટમાં જ્યારે એક્ઝામ્પલ કરાવીશ ત્યારે એમાં રીઅરેન્જમેન્ટ થવાનું નથી. અને કન્સન્ટ્રેટ એચ ટુ એસ ઓ વાળી મિકેનિઝમ બનાવી એમાં રીઅરેન્જમેન્ટ પોસિબલ હતું. તો અહીંયા થશે નો રીઅરેન્જમેન્ટ, બરાબર? અહીંયા જે છે ઇન્ટરમીડિયેટ બને છે, ઇન્ટરમીડિયેટ બને છે. અને ઇન્ટરમીડિયેટ કોણ છે? બેબી ડોલ, તો કે બેબી આલ્કિન. શું બને છે? બેબી આલ્કિન બને છે. એમાં પણ કેવી રીતે કે મેં કીધું કે થ્રી ડિગ્રી બને, ટુ ડિગ્રી બને, વન ડિગ્રી બને, આ સૌથી ઝડપી રિએક્શન આપશે. બીજી વસ્તુ કે આ રિએક્શનનો રેટ જે છે Rate is directly proportional to, સમજો, આના પર પણ ડિપેન્ડ કર્યો, આના પર પણ આધાર રાખ્યો, બરાબર? કેમ કે એક જ સ્ટેપમાં રિએક્શન થાય. એકચ્યુઅલીમાં બે બતાવ્યા છે, એક જ સ્ટેપમાં થાય છે. તો અહીંયા તમે જોશો તો C H three C H two Cl અને K O H બંનેની બંનેના કોન્સન્ટ્રેશન પર આધાર રાખે છે. એટલે આ જે રિએક્શન જે છે, આ રિએક્શન છે કઈ આપણી? બાય મોલેક્યુલર. અને કયા ટાઈપની છે? ઈ ટુ પ્રકારની છે. ઈ ટુ પ્રકારની કે બંનેના કોન્સન્ટ્રેશન પર આધાર રાખે છે. ઈ ટુ એલિમિનેશન રિએક્શન છે, બાયમોલેક્યુલર દ્વિઆણ્વીય વિલોપન પ્રક્રિયા કહી શકો, બરાબર? એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ આ છે, એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ આ છે. અહીંયા સેટઝેફ રૂલ લાગે છે, બરાબર જ છે. હવે આના પરથી આપણે સવાલો થોડા કરવાના છે, ઠીક છે? તો થોડા સવાલ કરી નાખીએ એટલે એના પરથી તમને આઈડિયા આવી જાય. તો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો અને પછી આપણે અહીંથી ઇરેઝ કરવું પડશે. ઓકે, લઈ લો. ચાલો, હું ક્વેશ્ચન કરાવતો જાઉં છું, સાથે સાથે તમે સોલ્વ કરતા જજો અને જ્યાં જ્યાં એક્સેપ્શન કેસ આવે છે એ વસ્તુ હું તમને શીખવાડી દઈશ. ઓકે, બાકી તો બીજું કશું છે નથી. રીઅરેન્જમેન્ટ થતું નથી. મેઇન પોઈન્ટ, કાર્બોકેટાયન બનતો નથી, રીઅરેન્જમેન્ટ થતું નથી, ઇન્ટરમીડિયેટ બેબી આલ્કિન બને છે. રેટ કેવું છે? ઈ ટુ પ્રકારની રિએક્શન છે આ, યાદ રાખજો. સ્ટ્રોંગ બેઝ વાળી જે છે ઈ ટુ પ્રકારની રિએક્શન છે. ચલો, કેટલાક એક્ઝામ્પલ જોઈ લઈએ. એક્ઝામ્પલ જોઈ લઈએ તો અહીંયા જે છે C H two B R, સાથે સાથે તમે પણ કરતા જજો એટલે આઈડિયા આવી જશે. આલ્કોહોલિક K O H યા ફિર ઇથેનોલ લખેલો હશે તો એ તમે સમજી જજો. ઓકે, બે નંબરમાં બે નંબરમાં લઈ લઈએ C H three C H two C H B R C H three. Okay, C two H five O H અને K O H આ પ્રમાણે પણ આપેલું હોય. ત્રણ નંબરમાં લઈએ C H three C H two C H two C H two અને B R લઈ લઈએ આલ્કોહોલિક K O H. આ આપેલું હોય, આ આપેલું, બધું હરખું જ છે. લાસ્ટ વાળું આજ લાસ્ટ સુધી નહીં જોશો એટલે તમને આઈડિયા આવશે નહીં. એટલે આપણે એ રીતે જ કરો કે છેલ્લે જ આપણે મેન વસ્તુ તો આપણે છેલ્લે જ આપીશું, બરાબર? કેમ કે તમે આખી થિયરી જોશો તો જ તમને ક્વેશ્ચન ક્વેશ્ચન સોલ્વ થશે. બાકી આપણે તો ઓપ્શન જ આવવાના છે. થિયરી તો ઇલેવન્થ વાળાને જ હશે, પણ ઇલેવન્થ ના ncert માં વસ્તુ આપેલી નથી, થોડું ડીપમાં છે. ઓકે, કેમ કે આપણા સિલેબસમાં laboratory આસિસ્ટન્ટમાં જેમ જે રીતે સિલેબસ છે એ રીતે હું તમને કરાવું છું. ઓકે, ઠીક હે, ચાલો આનો જવાબ તો इजी છે. ઓકે, क्या होगा इसका? इसका रहेगा અલ્કોહોલિક સ્ટ્રોંગ બેઝ છે. કેવો છે? સ્ટ્રોંગ બેઝ છે. તો અહીંથી Br, અહીંથી H, તો C H two double bond C H two plus K B R plus H two O. આપણો આન્સર આ. આમાં જોશું સેટઝેફ રૂલ, આ પણ બનશે, આ પણ જશે, આલ્ફા બીટા બીટા, પણ મોર સ્ટેબલ બનશે એક પ્રોડક્ટ. અહીંથી હાઇડ્રોજન જશે તો એ એક અહીંથી, એટલે બંને બનાવી દઉં છું. તો કે લાસ્ટ ટાઈમ બનાવી જતી C H three C H, suppose અહીંથી કાઢું તો ડબલ બોન્ડ C H, આ Br ગયો અને અહીંયા C H three, આ એક પ્રોડક્ટ થઈ ગઈ. હવે સપોઝ અહીંથી કાઢું છું તો C H three C H two C H double bond C H two, આ બન્યો. આમાં તમારે સેટઝેફ રૂલ લાગુ પડશે, એટલે આ તમારી major product more stable alkene બને છે ને, આ લેસ સ્ટેબલ છે, બરાબર? તો આપણો આન્સર આ છે. ઓકે, બાકીનો આ સેમ છૂટું પડવાનું K B R અને H two O, આની હમણાં જરૂર નથી. હવે હવે તો અહીંયા કઈ રીતે બનાવશો? આલ્કોહોલિક કેવો છે, ખાસ યાદ રાખજો, એમ આઈ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે છે અહીંયા alcoholic K O H, concentrate H two S O four નથી. કન્સન્ટ્રેટ H two S O four હતું ત્યારે એ સમયે શું કરેલું આપણે કે બાપુ આપણે અહીંયા કાર્બોકેટાયન બનાવ્યો, બરાબર? જો આખી થિયરી નહીં બનેલી તો શું શું કરે છોકરા? ઓકે, મેં તો બરાબર કર્યું છે, બરાબર કરી નાખીશ, થઈ જશે. અહીંયા કાર્બોકેટાયન જનરેટ થયો, કાર્બોકેટાયન માંથી અહીંયા H plus shift કરાય, H plus shift કરીને અહીંયા C H three જશે, આ બાજુ થ્રી સી એચ થ્રી આવશે, અહીંયા પોઝિટિવ ચાર્જ આવશે. અને જો પોઝિટિવ ચાર્જ અહીંયા આવે તો આ સેકન્ડરી બની ગયો, સેકન્ડરી મોસ્ટ સ્ટેબલ છે, એટલે બાપુ આપણે અહીંયા ડબલ બોન્ડ લગાડીશું. પણ અહીંયા જે છે તમે જઈને કરશો આન્સર કેવો, કયો આન્સર કરી આવશો? પહેલા અહીંયા, પછી હાઇડ્રાઇડ શિફ્ટ કરીને અહીંયા, એટલે તમે કયો આન્સર કરશો? C H three C H two, sorry અહીંયા બનશે ને C H double bond C H three C H double bond C H અને અહીંયા આવશે C H three. Okay, બરાબર. પણ આ આન્સર અહીંયા ખોટો પડશે. તમે એમ વિચારશો કે અહીંથી શિફ્ટ કરીને અહીંયા કર્યું, પણ અહીંયા શું? નો રીઅરેન્જમેન્ટ. કયા કેસમાં? આલ્કોહોલિક K O H. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને આ વસ્તુ જોવાની છે. તો અહીંયા તમારો આન્સર કયો બનશે? તો કે C H three C H two. કઈ જ નથી કરવાનું, અહીંથી કાઢવાનું છે અને ડબલ બોન્ડ તમારે અહીંયા મૂકવાનું છે, અહીંયા શિફ્ટિંગ થતું નથી. તો અહીંયા C H two C H two એક બે ત્રણ C H double bond C H two, આ આપણો આન્સર બનશે. પરંતુ કિંતુ પરંતુ જો તમને આ પ્રમાણે આપેલું હશે, ઓકે, આમાં લઈ લઈએ, આમાં જો આમાં લઈ લો કે કોન્સન્ટ્રેટ H two S O four હોય તો યાદ રાખજો, કોન્સન્ટ્રેટ H two S O four હોય તો આલ્કોહોલિક K O H હશે, કોન્સન્ટ્રેટ H two S O four હશે તો, પણ ત્યારે અહીંયા કઈ આઈટમ હતી? આલ્કોહોલ હતો, બરાબર છે. એ વસ્તુ આપણે યાદ રાખવાની છે. હવે અહીંયા કઈ રીતે થાય છે? આલ્કોહોલ નથી, અહીંયા બ્રોમિન છે. ઓકે, હવે તો કે અહીંયા તમે જોશો કે તમે કહેશો કે અહીંયા સર આ નીકળી જશે, પોઝિટિવ ચાર્જ આવશે, આ શિફ્ટ થશે, અહીંયા જશે, આ ટર્સરી બનશે, પણ અહીંયા આવું થતું નથી, અહીંયા શિફ્ટિંગ થતું નથી, નો રીઅરેન્જમેન્ટ. અને આવી કોઈ કન્ડિશન આવી ગઈ, આવો કમ્પાઉન્ડ દેખાયો, આલ્કોહોલિક K O H હોય તો અહીંયા રિએક્શન થશે નહીં. રિએક્શન નથી થતી એનો મતલબ કે અહીંથી તો આ નીકળી જશે, પણ આ બગલવાળામાંથી કાઢવા માટે હાઇડ્રોજન હોવો જોઈએ ને, આ હાઇડ્રોજન નથી, તો અહીંયા રિએક્શન થશે નહીં. હવે એક બીજી વસ્તુ કે આ આલ્કોહોલિક કે સ્ટ્રોંગ બેઝ જે છે, આ સ્ટ્રોંગ બેઝમાં કયા કયા તમે લઈ શકો? તો કે આલ્કોહોલિક હોય તો એક તો તમે K O H લીધો, બીજો N A O H લેશો, બીજો N A N H two લઈ શકો, ઓકે, બીજો લઈ શકો C two H five O N. આ આપેલા હોય તો એ આ જ રિએક્શન થશે. ઓકે, આ જ રિએક્શન થશે. તો આ આટલી વસ્તુ અહીંયા જોવાની છે. મેન વસ્તુ કે અહીંયા જે છે રીઅરેન્જમેન્ટ થતું નથી. બીજી વસ્તુ, આમાં એક નાનો એવો પોઈન્ટ છે કે અહીંયા જે છે જો બલ્કી હોય, સમજજો, આ લેક્ચર બીજામાં લેશું. થોડુંક બેઝિક છે, એક માર્ક્સનું છે. એક બે વસ્તુ છે, તો કે એક અહીંયા સમજજો, હોફમેન પ્રોડક્ટ આ કેસમાં આવે છે, હોફમેન પ્રોડક્ટ આવે છે અને એક થશે સેટઝેફ પ્રોડક્ટ. હોફમેન પ્રોડક્ટ ક્યાં થશે? તો કે બલ્કી બેઝ હશે. કેવો? Bulky base. Bulky base. હવે બલ્કી બેઝ એટલે શું? એટલે મોટો મોટો શું કહેવાય, મોટો અણુ. જેમ કે તમારો થઈ ગયો એક બે ત્રણ C H three C H three C H three અને અહીંયા લઈ લો તમે ઓ, એને લઈ લો, આવો લઈ લો. અને સેટઝેફ જે છે ક્યાં કરે છે? સેટઝેફ થશે તમારું સ્મોલ બેઝ, સ્મોલ બેઝમાં થશે. હવે આ બંને વચ્ચે જે છે તમે જોશો તો આ મોર સ્ટેબલ બનાવશે આલ્કિન અને આ લેસ સ્ટેબલ બનાવશે. પણ આ બંને વચ્ચેનો તફાવત નેક્સ્ટ લેક્ચરમાં આપવામાં આવશે. ઠીક છે, તો આજ માટે આટલી વસ્તુ છે. લાસ્ટના ક્વેશ્ચન તમે સોલ્વ કરી દીધો એટલે તમને આઈડિયા આવી જશે. ઓલમોસ્ટ બધી વસ્તુ કહી દીધી છે, રિવિઝન કરવાની જરૂર નથી. કરી નાખીએ તો કરી નાખીએ. ડિહાઇડ્રોહેલોજિનેશન નો મતલબ થાય છે કે હાઇડ્રોજન અને હેલોજન દૂર થાય છે, બરાબર. સેટઝેફ રૂલ લાગુ પડે છે કે જ્યાં લાગુ પડશે ત્યાં લગાડવાનો છે, કઈ કરવાનું નથી. હાઇડ્રોજન અને હેલોજન દૂર કરવાના છે. Reagent alcoholic, potassium hydroxide, sodium hydroxide, N A N H two, sodium ethoxide હોઈ શકે છે. તો આ રૂલ્સ લાગુ પડે છે. રિએક્શનમાં જે છે કાર્બોકેટાયન જનરેટ થતો નથી, રીઅરેન્જમેન્ટ થતી નથી, એટલે તમારે જે આ પ્રકારના હોય તો આ પ્રકારે તમારે અહીંયા ધ્યાન આપવાનું છે કે મારે આ પ્રમાણે બનાવવાનું છે. ઠીક છે, હાઇડ્રાઇડ શિફ્ટ નથી થતો કે મિથાઇલ શિફ્ટ નથી થતો. પેલામાં રિએક્શન થયેલી, અહીંયા પણ અહીંયા રિએક્શન થતી નથી. ઓકે, બે ડિફરન્સ છે, હોફમેન પ્રોડક્ટ, સેટઝેફ પ્રોડક્ટ બે મળે છે, બલ્કી અને સ્મોલ. આપ તમને નેક્સ્ટ લેક્ચરમાં કહીશ. તો આટલી વસ્તુ તમારે અહીંયા યાદ રાખવાનું છે. સૌથી ઝડપી રિએક્શન આપે છે ટર્સરી, સેકન્ડરી ને પ્રાઇમરી. આયોડિન હેલોજનની બાબતમાં વાત કરીએ તો આઈ, બીઆર, સીએલ અને એફ. ઓકે, દેન બે પ્રોડક્ટ, બે મેથડ પતી છે. આનો પાંચ મિનિટનો છે, એ પછી આપણે લઈ લઈશું આ બંનેનું. બાકી ફિલહાલ અહીંયા સુધી રાખીએ. ઓકે.